હેલો મિત્રો, હું છું યશ પ્રજાપતિ અને આજે આપણે ફરીથી પણ મળી ગયા છીએ. તો આજે આપણે જવાનું છે મારા મામાના ઘેર જવાનું છે આજે સાંજે. તમને એક વસ્તુ બતાવું. તો અત્યારે હું આવ્યો તો માર્કેટની અંદર, મારા બા જોડે આવ્યો તો માર્કેટની અંદર. તો અત્યારે હું આવી ગયો છું, અહીંયા આગળ બેસી ગયો છું એક્ટિવા પર. મારા બા અહીંયા આગળ શાકભાજી લઈને અહીંયા આગળ આવી જશે. આ છે માર્કેટ. આજે મારે જવાનું છે મારા મામાને ઘેર, ગાડી લઈને મારા કાકાને બે જણા. તો અમે જઈશું. આ છે અમારા સાહેબ જઈ રહ્યા બે જણા. તો અત્યારે હું જોમફળ ખાઉં છું. મારા મોમાએ આલ્યું જોમફળ ખાવા માટે. આ મારા બા જાય રહી. તો હેલો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ લગ્નમાં જવાનું છે અમારે. અમારી ગાડી આવી ગઈ છે તો જઈએ. મા પપ્પા આવી ગયા. આ છે આપણી ગાડી. તો હેલો મિત્રો, અત્યારે અમે અહીંયા આવી ગયા છીએ. લગ્નમાં આવવાનું હતું મારે, લગ્નમાં આવી ગયો છું. લગ્નમાં અમે આવી ગયા છીએ. હું ગાડીમાં ચશ્મા મૂકવા આવ્યો, કાચ ખુલ્લા હતા તો કાચ વાંકી દીધા છે. આજે આપણી ગાડી અહીંયા પણ પાર્કિંગમાં મૂકી દીધી છે. તો અત્યારે અમે તૈયાર થઈ ગયા છીએ અને હવે અમે જઈએ છીએ મારા મામાના ઘરે. ગાડી લઈને નીકળીએ તો પછી હવે જઈએ જલ્દી ફટોફટ જઈશું. સામાન બધો મૂકી દીધો છે અંદર. આ છે સામાન આવી ગયો બધો. તો ચાલો જઈએ ત્યાં હવે.
આગળ આવે છીએ પેટ્રોલ ભરવા માટે. આ છે આપણી ગાડી. તે અત્યારે મેં અહીંયા કોઈ સ્કીમ ચાલે, 3 રૂપિયાનું લીટર, મતલબ કે લીટર ભરાવો તો 3 રૂપિયા માફ થઈ જાય એમ, એવી સ્કીમ ચાલે. આવી રહી જુઓ. સ્કીમ ચાલે એવી અત્યારે અહીંયા આગળ જઈએ અમે. અત્યારે અમે આવી ગયા છીએ મામાના ઘરે. આ છે અમારું મામાનું ઘર. આ છે મારા મામાનો છોકરો મિતુ. તો હેલો મિત્રો, અત્યારે અમે ખાઈ લીધું છે અને અહીંયા આગળ બેઠા હતી તો મસ્ત ગરમ ગરમ શેક આવે છે. આ છે મિતુ. હું મિતુ બે અહીંયા આગળ બેઠા હતા. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બસ.